আগামী বজাৰ আমাৰ লগত দেও কৰো খাই দাম বুঢ়া খাইছো কমলা খাইছো

ঠিক <Siblick> আছে <noise>

મૂરી નીવલ લઈ જા ઓલા આગે અમે ભારતાણી છોડે કઈવલ લઈ જા ઓન આબર મુરી દે ઓય જા ને હિસાબ કરી દે તો અમાર કેરન લાગો ઓન આબર આરે કરે કે દે આરે કરે કે દે તા આરે કરે કે દે ભાઈ આમ ને તો ભાઈ કાયા છો અમારી શામ મિટતા છે ને તું અચ્છા ને ઠીક આસર ભાઈ એ ન્યા તો હોઈ લો ના આ મુરાની સિંગા છૂટી આરે એકા પાપાલ અમને કી છે